આગળના સમાચાર પર નજર કરીએ તો છોટાઉદેપુરના બોડેલીમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ છે. ભારે વરસાદના કારણે મેરિયા નદી પરનું diversion ધોવાઈ જતા 25 ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રણભૂણ પાટિયા પાસે મેરિયા નદી પસાર થાય છે. આ રસ્તો બે જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ છે. મેરિયા નદી પર નવો પુલ બનાવવાની કામગીરી ચાલતી હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા diversion આપવામાં આવ્યું હતું. જો કે ભારે વરસાદના કારણે પાણી ફરી વળતા diversion ધોવાઈ ગયું છે, જેના કારણે 25થી વધુ ગામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
રણભૂન પાટિયાથી આગળ સિહોદ લગન ચાલે છે રસ્તો અને આ diversion ની અંદર આ પુલ બને છે એ સક્સેસફુલ જ છે, પણ આ નદી કિનારો છે, એ નદી કિનારાની અંદર આ પાણી વહી જાય છે અને સ્કૂલની અંદર આવવા જવા માટે આ મુશ્કેલી પડી રહી છે કે અંદર ત્રણ પુલ નાખ્યા છે, બરાબર, પણ આગળ આ જે છે એ બીજા ત્રણ નાખવા પડે એવું છે. હા, તકલીફ પડે છે બધા માટે કે બાઇક માટે અને બધા માટે પડે છે.